Vadodara ગ્રામ્યમાં આવેલ ધન્યાવી ગ્રામ પંચાયતની ચૂંટણીનો મામલો મતદાનમાં હોબાળો થયો હોવાનું સામે આવ્યું છે. સરપંચના ઉમેદવારના બેલેટ પેપરમાં નામ લખવામાં ભૂલ થતાં હોબાળો થયો હોવાનું સામે આવ્યું છે. હાલ પૂરતી મતદાન પ્રક્રિયા હોબાળાને પગલે રોકાઈ ગઈ છે. જો કે આ હોબાળો થતાં પોલીસ ઘટનાસ્થળ પર પહોંચી ગઈ હતી. આસિસ્ટન્ટ ઝોનલ અધિકારીનું નિવેદન સામે આવ્યું છે. બેલેટ પેપરમાં નામ લખવામાં ભૂલ થઈ હતી, જેને પગલે મતદાન પ્રક્રિયા રોકવામાં આવી છે. નવા બેલેટ પેપર આવ્યા બાદ મતદાન પ્રક્રિયા શરૂ થશે. અગાઉ જે મતદાન થયું છે તેના મત કેવી રીતે ગણવા તે સક્ષમ અધિકારી નક્કી કરશે. ધનિયાવી ગામમાં અંદાજે કુલ 2300 જેટલું મતદાન છે. ધનિયાવી ગામમાં બેલેટ પેપરના મુદ્દે પોલીસ તંત્ર દોડતું થયું છે. મતદાન પ્રક્રિયા બંધ કરાવ્યા બાદ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. 42 વર્ષ પછી અહીં સરપંચની ચૂંટણી યોજાઈ. જો કે દર વર્ષે દર ચૂંટણીમાં ધનિયાવી ગ્રામ પંચાયત સમરસ થાય છે. મતદાતાઓના ઉત્સાહ ઉપર તંત્રની ભૂલને પગલે પાણી ફરી વળ્યું છે. અગાઉ જે મતદાન થયું છે તેમાં તંત્ર પોતાની ભૂલ બાદ પણ મતગણતરી કેવી રીતે કરશે તે ઉમેદવારોને દિગ્ધા છે. ધનિયાવી જૂથ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બેલેટ પેપરમાં નામ લખવાની ભૂલનો વિવાદ, જેમાં સરપંચ પદના ઉમેદવાર પટેલ જૈનબ બેનની જગ્યાએ બેલેટ પેપરમાં પરમાર અટક લખવાની લઈ વિવાદ થયો. મતદાન પ્રક્રિયા બંધ કર્યા બાદ તંત્ર દોડતું થયું. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા તાત્કાલિક નવા બેલેટ પેપર છપાવડાવ્યા. જો કે અગાઉ જે મતદાન થયું તેને ગ્રાહ્ય રાખવા ઉમેદવારની માંગ છે. ઉમેદવારની માંગણીને લઈ તંત્ર વિમાસણમાં છે. નવા છપાવીને આવ્યા તે પણ બેલેટ પેપર માત્ર 250, બીજા બેલેટ પેપર છપાયા બાદ ધનિયાવી ખાતે મોકલાશે. મામલાની ગંભીરતા જોઈ ચૂંટણી અધિકારીનો સ્ટાફ દોડતો થયો છે. સર્કલ ઓફિસર દિલીપસિંહ મસાણી સમક્ષ ઉમેદવાર પોતાની માંગ પર અડગ છે. અગાઉ થયેલ મતદાન માન્ય રાખવા માંગ કરાઈ છે.
ચૂંટણી અધિકારી તરીકે તમારી જવાબદારી નથી આવતું, અથવા તો તમે બેલેટ પેપર બતાવતા કરતા આગલે દિવસે જો બતાવ્યું હોય તો ના બતાવવામાં આવે તો પછી આ ચૂંટણી અધિકારીની ફરજમાં નહીં આવતું કે
અમે ગામ ધન્યવીના સરપંચ તરીકે જૈનબબેન હુસેનભાઈ પટેલ છું ઉમેદવાર, અને અહીંયા મારા નામમાં જૈનબબેન હુસેનભાઈ પરમાર આવેલું હતું, એટલા માટે અમે ચૂંટણી અટકાવી દીધેલી છે અને હવે સુધારીને જૈનબબેન હુસેનભાઈ પટેલ આવેલું છે. એટલે હવે મતદાન કરવા માટે અમે તૈયાર છે, પણ અમારા જે આગલા મત ગયા છે તેને તમારે માન્ય રાખવા પડશે એવી અમારી માંગ છે.
અમારું નામ અમરતબેન છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અમે ઊભા રહ્યા છીએ, તે બદલ અમારા નામમાં ફારફેર થયો છે, એ બદલ અમારો
વિરોધ હતો.
વિરોધ હતો. તો હવે હવે સુધારવામાં આવ્યો છે, એ માન્ય છે અમારે.
હવે શું થયું છે?
અને આગળ અમે વોટ કરી કરી ગયેલા છે, તે હવે અમારે માન્ય રાખવામાં આવે છે.